ગોત્રી વિસ્તારમાં આવેલ આત્મા જ્યોતિ મંદિર ખાતે આજરોજ ગુરુ પૂર્ણિમા ઉત્સવ હોવાથી દર્શનાર્થે આવતા દરેક ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોત્રી વિસ્તારમાં આવેલ આત્મા જ્યોતિ મંદિર ખાતે આજરોજ ગુરુ પૂર્ણિમા ઉત્સવ હોવાથી દર્શન કરવા આવતા તમામ ભક્તો માટે મંદિરના પૂજારી શ્રી દ્વારા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે નવ વાગ્યાથી જ દર્શને આવતા તમામ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો અને મંદિરના મહંત શ્રી કરણસિંહ વાઘેલા બાપુ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજરોજ જેટલા પણ ભક્તો દર્શન કરવા આવશે તેમને આખો દિવસ પ્રસાદી મળશે.
પહેલાં તો મારા બધા ગુરુદેવને વંદન. આજ રોજ અષાઢ સુદ પૂનમ ગુરુ પૂર્ણિમાનો દિવસ, એટલે ગુરુનો મહિમા બધા સાધુ સંતો અને મોટા મોટા મહાત્મા જે સંતો થઈ ગયા એ ગુરુના શરીરમાં આવી અને સદર્વેને જ્ઞાન આપવાનું કામ કરે છે. આજ રોજ અહીંયા આત્મજ્યોત મંદિર ખાતે હરિહરેશ્વર શિવાલય પાસે ગુરુનો મહિમાની ઉત્સવની ઉજવણી પૂર્વક કરવામાં આવે છે. ગુરુ એટલે જ્ઞાનનો ભંડાર. ગુરુ એટલે ગુરુ વિના જ્ઞાન નથી અને જ્ઞાન વિના ધ્યાન નથી. ધ્યાન, જ્ઞાન, કર્મ, સંયમ આ બધું ગુરુ તરફથી મળેલી એક અમૂલ્ય ભેટ છે. અને આજના દિવસે અષાઢ સુદ પૂર્ણિમા છે, જેમ ચતુર્માસ બેસી ગયો છે, ચતુર્માસ પછી જે ચાર દિવસ આપણને પ્રાપ્ત થયા છે એ ગુરુજી પાસે રહે છે અને ગુરુજી પાસેથી આપણને એ ચાર દિવસ સંયમથી આપણને બધું જ્ઞાનની સૂચના આપવાનું કામ કરે છે.
દેવનો જે આજે મહાગુરુ પૂર્ણિમા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે સર્વે સંતો એમની હાજરીમાં આવે છે અને દર્શન કરે છે અને દર્શનનો લાભ લે છે.
આજે ગુરુ પૂર્ણિમા કરવામાં જે ઉજવવામાં આવે છે એનો ઉદ્દેશ શું છે?
છે હા, આજે ગુરુ પૂર્ણિમા ઉત્સવ છે, એનો ઉજવવામાં આવે છે, એનો દર્શન કરવા સર્વે સંતો આવે છે.